નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ, જેમાં સામાન્ય ભરતી થઈ એમાં કુલ પાંચ હજાર જગ્યાઓ હતી, જ્યારે કચ્છ સ્પેશિયલ ભરતી થઈ એમાં બે હજાર ને પાંચસો જગ્યાઓ હતી. આમ એકથી પાંચની કુલ સાત હજાર ને પાંચસો જગ્યાઓ જે છે એમાં વિદ્યાસહાયકોની ભરતી કરવામાં આવી. તો આ વિડીયોની અંદર આપણે જોઈશું કે સાત હજાર પાંચસો જગ્યાઓ સામે કેટલા ઉમેદવારો છે જેમને નોકરી મળી છે, અને જે સાત હજાર પાંચસો કુલ જગ્યાઓ છે એમાં કેટેગરી વાઇઝ ભરાયેલ જગ્યાઓ અને કેટેગરી વાઇઝ ખાલી જગ્યાઓ, જે કેટેગરી વાઇઝ કેટલા ફોર્મ ભરાણા હતા તે તમામ વિગતો છે એ આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ વાત કરીએ ઓપન કેટેગરીની, તો ઓપન કેટેગરીમાં જે સામાન્ય ભરતી થઈ એમાં કુલ બે હજાર સાતસો ને છાસઠ જગ્યાઓ હતી અને જે ભરાયેલ ફોર્મ છે જે ઓપન કેટેગરીના એ ત્રણસો ને એક્યાસી ફોર્મ હતા. બે હજાર સાતસો ને છાસઠ જગ્યાઓ સામે બે હજાર એકસો ને ત્રાણું જગ્યાઓ છે એ ઓપન કેટેગરીની સામાન્ય ભરતીની અંદર ભરાણી હતી અને પાંચસો ને તોતેર જગ્યાઓ છે એ ખાલી રહી હતી. જે જગ્યાઓ છે એ બે હજાર એકસો ને ત્રાણું જગ્યાઓ એ ઓપન કેટેગરી અને તમામ કેટેગરીના જે ઉમેદવારો છે, જે જનરલનો ક્રાઇટેરિયા ધરાવતા હોય એ તમામ ઉમેદવારો એ જે જનરલ સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી કરી ત્યારબાદ બે હજાર એકસો ને ત્રાણું જગ્યાઓ છે એ જનરલની ભરાણી હતી અને તમામ ઉમેદવારોએ જિલ્લા પસંદગી પૂર્ણ કરી ત્યારબાદ પણ પાંચસો ને તોતેર જગ્યાઓ છે એ સામાન્ય ભરતીની અંદર જનરલ કેટેગરીની ખાલી રહી છે. વાત કરીએ કચ્છ સ્પેશિયલ ભરતી થઈ એની, તો એમાં ઓપનની કુલ એક હજાર એકસો ને એકાણું જગ્યાઓ હતી, જેમાં એકસો ને છેતાલીસ ઉમેદવારો છે જે જનરલના ઉમેદવારો હતા તેમને ફોર્મ ભરેલા હતા, જેની સામે સત્યોતેર ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગી કરી હતી અને અગિયારસો ને ચૌદ જગ્યાઓ છે એ કચ્છ સ્પેશિયલ ભરતીમાં જનરલની ખાલી રહી છે. હવે આ સત્યોતેર ઉમેદવારોએ જે જિલ્લા પસંદગી કરી એમાં જનરલના ઉમેદવારો અને કેટેગરીના ઉમેદવારો બંનેના ઉમેદવારોનો સમાવેશ થઈ જાય છે. આમ સામાન્ય અને કચ્છની જે કુલ જગ્યાઓ છે એ ત્રણ હજાર નવસો ને સત્તાવન હતી જનરલ કેટેગરીની, જેની સામે પાંચસો ને સત્યાવીસ ફોર્મ ભરાણા અને બાવીસો ને સિત્તેર જગ્યાઓ છે એ કુલ ભરાણી છે અને કચ્છ અને સામાન્ય ભરતી બંનેમાં થઈ અને સોળસો ને સત્યાસી જગ્યાઓ છે એ જનરલ કેટેગરીની ખાલી રહી છે. વાત કરીએ એસસી કેટેગરીની, તો એસસી કેટેગરીની સામાન્ય ભરતીમાં બસો ને પંચ્યાસી જગ્યાઓ હતી, જેની સામે સત્તરસો ને છેતાલીસ ફોર્મ ભરાણા હતા અને બસો ને બ્યાસી જગ્યાઓ છે એ એસસી કેટેગરીની ભરાણી હતી, જ્યારે ત્રણ જગ્યાઓ છે એ ખાલી રહી હતી અને આ ત્રણ જગ્યાઓ છે એ પીએચ કેટેગરીની હતી.
વાત કરીએ કચ્છની, તો કચ્છની જે ભરતી થઈ એમાં એસસીની કુલ એકસો ને ત્યાંસી જગ્યાઓ હતી, જેની સામે બારસો ને ઓગણચાલીસ ફોર્મ ભરાણા હતા અને એકસો ત્યાંસી જે એસસીની જગ્યાઓ છે એ પૂરેપૂરી કચ્છ સ્પેશિયલ ભરતીની અંદર ભરાણી છે. આમ કુલ એસસીની વાત કરીએ તો સામાન્ય અને કચ્છ થઈ અને ચારસો ને અડસઠ જગ્યાઓ હતી, જેની સામે બે હજાર નવસો ને પંચ્યાસી ફોર્મ ભરાણા. ચારસો ને પાંસઠ જગ્યાઓ છે એ એસસી કેટેગરીની ભરાણી છે, જ્યારે ત્રણ જગ્યાઓ છે એ ખાલી રહી છે. જે ત્રણ જગ્યાઓ ખાલી રહી છે એ પીએચ કેટેગરીની જગ્યાઓ છે. વાત કરીએ એસટી કેટેગરીની, તો એસટી કેટેગરીની સામાન્યની છસો ને અઠ્યોતેર જગ્યાઓ હતી, જેની સામે સાતસો ને બાસઠ ફોર્મ છે એ એસટી કેટેગરીના ભરાણા હતા. જે છસો ને વીસ જગ્યાઓ છે એ એસટી કેટેગરીની ભરાણી હતી, જ્યારે અઠ્ઠાવન જગ્યાઓ છે એ એસટી કેટેગરીની ખાલી રહી હતી સામાન્ય ભરતીમાં. તેવી જ રીતે જે કચ્છની ભરતી થઈ એમાં એકસો ને સત્તાણું જગ્યાઓ હતી એસટી કેટેગરીની, જેની સામે બસો ને છ્યાસી ફોર્મ છે એ ભરાણા હતા અને છત્રીસ જગ્યાઓ છે એ કચ્છની ભરતીમાં એસટીની ભરાણી છે અને એકસો ને એકસઠ જગ્યાઓ છે એ ખાલી રહેલ છે. આમ કુલ એસટીની જગ્યાઓની વાત કરીએ તો સામાન્ય અને કચ્છની થઈ અને આઠસો ને પંચોતેર જગ્યાઓ છે, જેની સામે એક હજાર ને અડતાલીસ ફોર્મ ભરાણા, જેમાંથી છસો ને છપ્પન જે જગ્યાઓ છે એ ભરાણી છે, જ્યારે બસો ને ઓગણીસ જગ્યાઓ છે એ સાત હજાર ને પાંચસો જગ્યાઓમાં એસટી કેટેગરીની ખાલી રહેલ છે. વાત કરીએ ઓબીસી કેટેગરીની, તો ઓબીસી કેટેગરીની જે સામાન્ય ભરતી થઈ પાંચ હજારની, તેમાં સાતસો ને ઓગણસિત્તેર જગ્યાઓ હતી. આ સાતસો ને ઓગણસિત્તેર જગ્યાઓ સામે ઓબીસી કેટેગરીના સૌથી વધારે પાંચ હજાર ચારસો ને સાડત્રીસ ફોર્મ ભરાણા હતા. જે ભરાયેલ જગ્યાઓ છે ઓબીસીની એ સામાન્ય ભરતીની અંદર સાતસો ને ઓગણસિત્તેર ભરાણી હતી, એટલે કે તમામ જગ્યાઓ છે એ પછી સામાન્ય હોય કે પીએચ હોય તે તમામ જગ્યાઓ છે એ ઓબીસી કેટેગરીની સામાન્ય ભરતીની અંદર ભરાઈ ગઈ હતી. કચ્છની જે ભરતી થઈ એમાં ઓબીસીની કુલ છસો ને ઓગણએંસી જગ્યાઓ હતી, જેમાં છ ત્રણ હજાર છસો ને ઓગણચાલીસ ફોર્મ છે એ કચ્છની ભરતીમાં ભરાણા હતા અને જે છસો ને ઓગણએંસી જગ્યાઓ હતી એ છસો ઓગણએંસી જગ્યાઓ છે એ કચ્છની ભરતીમાં પણ ઓબીસીની ભરાઈ ગઈ છે. આમ કુલ જે સામાન્ય અને કચ્છ ભરતી થઈ એમાં કુલ જગ્યાઓ છે એ ઓબીસીની એક હજાર ચારસો ને અડતાલીસ હતી, જેની સામે નવ હજાર ને છોતેર ફોર્મ ભરાણા અને ચૌદસો ને અડતાલીસ જગ્યાઓ છે એ ઓબીસીની પૂરેપૂરી છે એ સાત હજાર ને પાંચસો કુલ ભરતી થઈ એમાં ભરાઈ ગઈ છે. વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો ઈડબ્લ્યુએસ કેટેગરીની સામાન્ય ભરતી થઈ એમાં પાંચસો ને બે જગ્યાઓ હતી. આ પાંચસો ને બે જગ્યાઓ સામે એક હજાર ને પિસ્તાલીસ ફોર્મ છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીના હતા. જે પાંચસો ને બે જગ્યાઓ સામાન્યની હતી તેમાંથી ચારસો ને ઓગણએંસી જગ્યાઓ છે એ ભરાણી હતી, જ્યારે ત્રેવીસ જગ્યાઓ છે એ ખાલી રહેલ હતી અને આ ત્રેવીસ જગ્યાઓ છે એ પીએચ કેટેગરીની હતી.
તેવી જ રીતે કચ્છની જે સ્પેશિયલ ભરતી થઈ એમાં ઈડબ્લ્યુએસ કેટેગરીની બસો ને પચાસ જગ્યાઓ હતી. આ બસો ને પચાસ જગ્યાઓ સામે પાંચસો ને પચીસ ફોર્મ છે એ કચ્છ ભરતીમાં ભરાણા હતા. જે બસો પચાસ જગ્યાઓ હતી તેમાંથી સાડત્રીસ જગ્યાઓ છે એ કચ્છની ભરતીમાં ભરાણી છે, જ્યારે બસો ને તેર જગ્યાઓ છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીની ખાલી રહેલ છે. આમ કચ્છ અને સામાન્ય બંનેની થઈ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની સાતસો ને બાવન જગ્યાઓ હતી, જ્યારે પંદરસો ને સિત્તેર ફોર્મ છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીના ભરાણા છે, જેની સામે પાંચસો ને સોળ જગ્યાઓ છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીની ભરાણી છે, જ્યારે બસો ને છત્રીસ જગ્યાઓ છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીની ખાલી રહેલ છે. હવે તમામ ડેટાનો વાત કરીએ. આમ જે ધોરણ એકથી પાંચની સામાન્ય અને કચ્છની ભરતી થઈ તેમાં સામાન્યની કુલ પાંચ હજાર જગ્યાઓ હતી. આ પાંચ હજાર જગ્યાઓ સામે નવ હજાર ત્રણસો ને એકોતેર ફોર્મ ભરાણા હતા, જેની સામે ચાર હજાર ત્રણસો ને તેતાલીસ જે જગ્યાઓ છે એ ભરાણી છે અને છસો ને સત્તાવન જગ્યાઓ છે એ ખાલી રહેલ છે. તેવી જ રીતે કચ્છની જે સ્પેશિયલ ભરતી થઈ તેમાં પચીસો જગ્યાઓ હતી, જેની સામે પાંચ હજાર આઠસો ને પાંત્રીસ ફોર્મ ભરાણા હતા, જેમાંથી એક હજાર ને બાર જગ્યાઓ છે એ ભરાણી છે, જ્યારે ચૌદસો ને અઠ્યાસી જગ્યાઓ છે એ ખાલી રહેલ છે. આમ કુલ સાત હજાર ને પાંચસોની વિદ્યાસહાયકની ભરતીની જાહેરાત થઈ તેમાં કચ્છ અને સામાન્યના થઈ અને પંદર હજાર બસો ને છ ફોર્મ ભરાણા, જેમાંથી પાંચ હજાર ત્રણસો ને પંચાવન જગ્યાઓ છે એ ભરાણી છે, જ્યારે બે હજાર એકસો ને પિસ્તાલીસ જગ્યાઓ છે એ કુલ ખાલી રહેલ છે. આશા રાખું કે આજનો વીડિયો છે એ સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો હોય તો તમામ મિત્રો સુધી શેર કરશો. જે મિત્રો ચેનલ ઉપર નવા છે તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો, વિડીયોને લાઇક કરશો અને આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. આભાર.